તો મિત્રો, ખેતરમાં આવા વીછીડા જોવા મળી જાય છે તમને, પણ વીછીની ધ્યાન રાખજો કે કવડી જાય એટલે ઝેર પણ એનું ચડી શકે છે મિત્રો. તો ખેતરોમાં ઢેફા કે ચણના પોપડા હોય ઉસકાવામાં ધ્યાન રાખવી, કેમ કે અવડા અવડા વીછી હોય, કવડી જાય પણ ઝેર એનું બહુ આકરું હોય છે, એટલે ધ્યાન રાખો. ખેતરમાં તમે ગમે લીંદતા હોય કે કપા વીણતા હોય ભાઈ, તો ધ્યાન રાખવી જરૂરી છે, સાવચેતી રાખો. તો તમે સરખી રીતે જોઈ લો, વીછી આ રીતનો વીછી છે અને કવડી પણ જાય છે. એનો ડંખ તમે જોઈ શકો છો, તો કઈ રીતે એ ડંખ મારે છે દાંતડીમાં તમે જોઈ શકો છો મિત્રો. બહુ આકરો છે આ વીછી અને ઝેર તમે જુઓ, લીલા કલરનું ઝેર પણ તમને દેખાય છે, જોઈ શકો છો તમે. તો મિત્રો, સાવચેતી જરૂરી રાખો, કેમ કે ખેતરમાં આવું બહુ જનાવર એરું છે કે વીછી છે કે એવું બહુ જોવા મળે છે અત્યારમાં, કેમ કે ચોમાસાનો ટાઈમ હોય એટલે અત્યારે આવા ઢેફાઓમાં છુપાઈને બેઠા હોય છે વીછી. તમે જોઈ શકો છો, અત્યારે ઢેફાની અંદર કરી ગયો છે, મેં માણ પકડ્યો છે. અને છોકરાઓની પણ ધ્યાન રાખવું પડે, કેમ કે છોકરાને કવડી જાય તો બહુ આકર્ષિત એને બહુ હાનિકારક કરે છે મિત્રો. તો આ વીડિયો લાઈક.